ગૌણ સેવા પસંદગી મંડળના ચેરમેનને ચીમકી આપવામાં આવી. પાસ નેતા દિનેશ બાંભણિયાએ ચીમકી આપી. તમામ કેટેગરીના ઉમેદવારોને અન્યાય થતો હોવાની વાત દિનેશ બાંભણિયાએ કરી છે. અન્યાય થાય એ પ્રકારનું આપ્યું છે પરિણામ. 24 કલાકનો સમય આપવામાં આવ્યો. પરિણામમાં ફેર નહીં થાય તો ચેરમેનનો ઘેરાવો કરીશું. ત્યારે ગૌણ સેવા પસંદગી મંડળના ચેરમેનને ચીમકી આપવામાં આવી છે. દિનેશ બાંભણિયા, પાસના નેતા દિનેશ બાંભણિયાએ આ ચીમકી આપી છે. દિનેશ બાંભણિયા અત્યારે જોડાયેલા છે. દિનેશજી, જે પ્રમાણે જે રજૂઆત કરવામાં આવી રહી છે, શું રજૂઆત છે આપની?
ગૌણ સેવા પસંદગી મંડળની એક્ઝામ દ્વારા જે સીસીનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, તેમાં નામદાર સુપ્રીમ કોર્ટ અને Gujarat હાઈકોર્ટના ઓર્ડર પ્રમાણે જે જીપીએસસી મેથડથી રિઝલ્ટ બનાવવાના બદલે અને Gujarat સરકારના સામાન્ય વહીવટ વિભાગના જીઆરના વિપરીત જઈને કમલ દયાણી ચેરમેન છે અને ચેરમેનની ફક્ત દાદાગીરી અને જીદથી જ આ રિઝલ્ટ બનાવવામાં આવ્યું છે, જેમાં મિનિમમ 18,000 જેટલા વિદ્યાર્થીઓને અન્યાય કરવામાં આવી રહ્યો છે. તેમાં 9,000 વિદ્યાર્થીઓ તો જનરલ કેટેગરીના છે ખાલી, કે જેને એક્ઝામ આપવા માટેની બાકાત કરવામાં આવ્યા છે. કમલ દયાણી એની જે કંઈ સત્તાનો દુરુપયોગ કરી રહ્યા છે, એના કોઈ પણ મનસૂબાઓ હોય એ અમે સક્સેસ થવા દેવાના નથી. આ પરિણામ રિવાઇઝ થવું જોઈએ. આગામી દિવસોમાં અમે સામાજિક આગેવાનોની મિટિંગ પણ આવતા વીકમાં બોલાવી રહ્યા છીએ અને આના માટે જે કંઈ કરવું પડશે તે કરવા અમારી તૈયારી છે.
જી, ધન્યવાદ દિનેશજી, આપ અમારી સાથે જોડાયા.